તો આવી રીતે પાણીમાં ગરકાવ થઈ ગયેલી હતી બસ. અને પછી અમારે આ સ્થાનિક ટ્રક કઢાવવામાં આવ્યો હતો, ત્યાં અમારો ટ્રકે ગરકાવ થઈ ગયો. અને આ પાછળનો કાચ તોડીને બધા 39 39 પ્રવાસીને બસાવી લેવામાં આવેલા છે. દિલથી બધાને બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશો? આપણે મજામાં છીએ. અને આજ તમારે અમે કંઈક એવો એક વિડીયો સરસ મજાનો લઈને આવ્યો છું. જો કે તમને ખબર જ છે કે 2-4 દિવસ પહેલાં અમારે કોળિયાક નિષ્કલંક રોડ ઉપર તામિલનાડુ પ્રવાસીની બસ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને 29 માણસોનો જીવ, જેણે પોતાનો જીવ જોખમમાં મૂકી અને 29 લોકોના જીવ બસાવ્યા, એવા મહેબૂબભાઈની મુલાકાતે આપણે જવાનું છે, મહેબૂબભાઈને મળવાનું છે. અને મહેબૂબભાઈ આજ શું કહે છે એ બધું આપણે આજે જાણવું છે અને સમજવું છે. અને અત્યારે હું આવી ગયો છું ગીરબાપુની દુકાને. ગીરબાપુ, હવે આપણે જવાનું છે ગીરબાપુ થકું જ તે મહેબૂબભાઈને મળવા, બરોબર ને ગીરબાપુ? અને ત્યાં આખી એમની ટીમ બેઠી છે, બાપુના ફોનમાં વાતચીત થઈ ગઈ છે. એટલે આપણે જવું છે મહેબૂબભાઈને મળવા. આખી ટીમ એમની ત્યાં બેઠી છે. કઈ રીતે હું બનાવ બન્યો, કઈ રીતે પોતાના જીવ જોખમમાં મૂકીને 29 લોકોના જીવ બસાવ્યા, એ બધું આપણે જાણવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. કે પોતાનો જીવ જાણે જોખમમાં મૂકી અને 29 લોકોના જીવ બસાવ્યા એવા આપણે મહેબૂબભાઈને હુસેનભાઈને બધા બેઠા છે. હું તમને મળાવું. જો આ છે મહેબૂબભાઈ અને આ છે હુસેનભાઈ અને આ બધા ભાઈઓ એમની સાથે આખું ટીમ જ હતી બચાવ કામગીરીમાં. અત્યારે તો આપણે આવી ગયા છીએ મહેબૂબભાઈ, રફીભાઈ અને આપણે હુસેનભાઈ, કે જેણે પોતાનો જીવને જોખમમાં મૂકી અને 29 લોકોના જીવ બચાવ્યા. જો કે એની આખી માહિતી આપણે આપશું અને આપણે મહેબૂબભાઈ પાસે છે અને હુસેનભાઈ પાસે ઘણું જાણવું છે અને આપણે રફીભાઈ બે શબ્દ એના વિશે કહે છે. કારણ કે પહેલાં તો આપણે બસ ક્યાંની હતી, રફીભાઈ?
તામિલનાડુની બસ હતી અને એ લોકો નિષ્કલંક મહાદેવ દર્શન કરવા આવેલા હતા 29 જણા. અને પાણીની અંદર જ્યારે એ બસ ફસાણી ત્યારે હુસેનભાઈ અને મહેબૂબભાઈ પોતાના ભત્રીજાને લઈને દવાખાને ગયેલા હતા, ભાવનગર ઘોઘા જગાત નાકે પરિવાર હોસ્પિટલમાં. આથી એ લોકોને ખ્યાલ આવ્યો એટલે એ લોકો ભાવનગરથી છોકરાને મૂકી અને એ લોકો અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એટલે સરપંચને ફોન કર્યો, સરપંચને બધા અહીંયા ભેગા થઈ ગયા. એ પછી 6, 6:30 વાગ્યાનો બનાવ હતો. રાતે 12 વાગ્યાની, 11થી 12 વાગ્યામાં જે કાંઈ તંત્ર જે કોઈ આવવાના હતા એ આવી ગયા. પછી એ લોકો કોઈ અંદર જવાની કોઈ હિંમત નહોતા કરતા. એ સમયમાં જ્યારે ફાયર બ્રિગેડવાળાની ગાડીઓ આવી ત્યારે અમને એવું લાગ્યું કે આ લોકો આગળ ઊંચી કરીને બસ બહાર કાઢી લે, અને એની પાસે પૂરી સામગ્રી હતી જ નહીં અને અંદર જવા માટે કોઈ હિંમત કરી જ નથી ગઈ, કારણ કે પાણીનો પ્રવાહ એ રીતનો હતો. ત્યાર પછી સરપંચ કોળિયાકના છે જગદીશભાઈ, એને મહેબૂબભાઈને વાત કરી, મહેબૂબભાઈ હુસેનભાઈ થઈને સરપંચને વાત કરી, પછી અધિકારીને વાત કરી કે સાહેબ, કા તમારા માણસો જે આવ્યા છે ફાયર બ્રિગેડવાળા એને અંદર જવાની છૂટ આપો, અને એ ન જઈ કે તો અમારા માણસોને છૂટ આપો. પછી સરપંચે થોડીક વાત કરી અને એ અધિકારીઓએ છૂટ આપી. ત્યારે મહેબૂબભાઈ પોતે હુસેનભાઈનો ટ્રક લઈને અંદર ગયા. અંદર ગયા ત્યારે એ ટ્રક અંદર ફસાઈ ગયો. એ ફસાઈ ગયો ત્યારે એક કલિન્ડરમાં એક યાસીનભાઈ કરીને ગુંદીના હતા. એ ફસાવાના હિસાબે ટ્રક ઓચિંતાનો ત્રાહો થયો એટલે એ ભાઈ અંદર ફંગોળાઈ ગયા. એ વખતે પાછા એ બહાર આવી આવ્યા. પછી મહેબૂબભાઈને પકડીને બહાર કાઢ્યા. ત્યાર પછી જે આ લોકો યાત્રાળુ હતા એના મોબાઈલમાંથી મહેબૂબભાઈ હુસેનભાઈને ફોન કર્યો કે બીજી ગાડી લઈને તમે આવો એમ. એટલે બીજી ગાડી લઈને મેં હુસેનભાઈ પાછા અંદર ન્યા ગયા. પછી લક્ઝરીનો પાછળનો કાચ જે હતો એને પાઇપ મારીને એને ફોડ્યો. એ જ્યારે કાચ ફોડવામાં આવ્યો પછી યાત્રાળુ અંદર તો એ બધા પગે લાગતા હતા અને બધા રડતા હતા. એ લોકોને એક એકને અંદર ખેંચી અને કોઈને જાનહાની ન થાય, કોઈને ઈજા ન થાય એવી રીતે અંદર ટ્રકમાં લાવ્યા. ટ્રકમાં લાવી અને કિનારા પહોંચાડ્યા. ત્યાર પછી આ લોકોએ તંત્ર દ્વારા કે જે કાંઈ હતા એ લોકોએ પછી પોલીસની જે લક્ઝરી બસ હતી એ લોકો એની અંદર એને બેઠાડીને 108 દ્વારા એને એની સારવાર આપી. અને જ્યારે ટ્રક અંદર ગયા ત્યારે સરપંચે પોતાની ટીમને પણ મહેબૂબભાઈની હારે હિંમત આપવા માટે મોકલેલા. અને એ અમારા કોળિયાકના કોળી જ્ઞાતિના લોકો છે, નામ તો બધાના આટલા બધા મને નથી આવડતા, પણ ઘણો સ્ટાફ હતો હારો.
બધાનો પૂરો સપોર્ટ હતો.
હા, અને મહેબૂબભાઈ ને હુસેનભાઈ જે હિંમત કરી સ્ટાર્ટિંગમાં, એવી હિંમત કોઈ કરી નથી. કોઈ તંત્ર, કોઈ આગળ સામગ્રી નહોતી.
હવે વાત આપણે ભાઈ રફીકભાઈ કીધું ને કે ભાઈ મહેબૂબભાઈ ને હુસેનભાઈ ભત્રીજાને દવાખાને લઈને ગયા હતા પરિવાર હોસ્પિટલ ભાવનગર. હવે ત્યાં જો પોતાના બાળકને એમને મેકી દવાખાને રેઢો મૂકી એટલે બીજાની ભલામણથી અને પોતે અહીંયા 29 લોકોના જીવ બચાવવા માટે અમારે મહેબૂબભાઈ અને અમારે હુસેનભાઈ હડીખમ હાજર થઈ ગયા હોય અને હાનનો સમય હતો, તો હવે હાનનો સમય હતો એ મહેબૂબભાઈ એના દ્રશ્યો યુક્ત કેવા હતા
બહુ ભયંકર હતા, પાણી બહુ હતું.
અને પાણીનો પ્રવાહ એટલો હતો કે માણસને અંદર જવું હોય તો વિચાર કરવો પડે એવો હતો, છતાં ન જઈ શકે.
માણસ
છતાં તમે બે ભાઈ આપણે મહેબૂબભાઈ અને હુસેનભાઈ પોતાના જીવના જોખમમાં મૂકી અને 29 લોકોના જીવ બચાવવા માટે તમે જે પાણીમાં તમારો જીવને જોખમમાં મૂકીને જે ઝંપલાવ્યું છે, એમાં તમને કોઈ પછી માન સન્માન સાથે કોઈ મળ્યા કે નથી મળ્યા?
ગામ લોકોએ હમણાં આપ્યું માન સમાન,
મળ્યા?
કોઈ તંત્ર દ્વારા કોઈ જગ્યાએ સન્માન કે કોઈ જાતની સારી વાત કરવામાં આવી નથી.
સરપંચ ગામ લોકો બધા.
અને જે એ લોકોના લક્ઝરીમાંથી બહાર કાઢવાની સ્થિતિ એવી હતી, એનો પ્રવાહ પાણીનો એવો હતો કે હેલિકોપ્ટર સિવાય લોકો નીકળે કામ જ નહોતા.
હા, નહોતા.
બરાબર, એ હેલિકોપ્ટરથી નીકળે એવી સ્થિતિ હતી, એમાં ટ્રકથી કાઢ્યા લોકોએ.
હવે તમે મિત્રો વિચાર કરો કે જીવના જોખમમાં મૂકીને તો ભાઈએ પાણીમાં ઝંપલાવ્યું 29 જીવના બચાવ માટે, પણ અમારે મહેબૂબભાઈએ પોતાનો લાખો રૂપિયાનો ટ્રક, હુસેનભાઈ, અમારે હુસેનભાઈ સોરી, હુસેનભાઈએ પોતાનો લાખો રૂપિયાનો ટ્રક કોઈ પરવા કર્યા વગર 29 લોકોના જીવ બચાવવા માટે પાણીની અંદર અમારે હુસેનભાઈએ ટ્રક હાંકી નાખ્યો હતો. તો આવા વ્યક્તિને મિત્રો મારે વધુ નથી કહેવું, પણ અધિકારી દ્વારા એમને માન સન્માન સાથે મળવું જોઈએ. અને વધુ કે ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી ખાલી આવીને વાહ હુસેનભાઈ વાહ આવી રીતે શાબાશી આપી હોય ને તો હુસેનભાઈને અંદરથી ઉમંગ જાગે અને કાલે સવારે બીજો બનાવ બન્યો હોય ને તો અમારે હુસેનભાઈને મહેબૂબભાઈ જેવા બીજા 5 વ્યક્તિ તૈયાર થશે. તો આજ આપણે વધુ તો કાંઈ તમારે હુસેનભાઈ કાંઈ કહેવાનું?
ના, અમને તો એક કુદરતનો અહેસાન માનીએ કે અમને આવો કામ કરવાનો મોકો મળ્યો અને કુદરતે અમને અને એ બધાને બચાવ્યા, એનો કુદરતનો લાખ લાખ અહેસાન માનીએ.
વાહ વાહ. મિત્રો આપણે જે અત્યારે મુલાકાત લીધી એ મુસ્લિમ સમાજ સહારા ગ્રુપ, અમારે ભાઈ હુસેનભાઈ, મહેબૂબભાઈ ને રફીકભાઈ ને બધા છે ને, આ બધું સહારા ગ્રુપ જ છે. બાબુ એક કેમેરો ફેરવી નાખ્યો. તો હવે રફીકભાઈ વાત આપણે હુસેનભાઈના ટ્રકની કરવી છે કે એમનો ટ્રક પાણીમાં ગરકાવ છો પછી લગભગ 12 કલાક ઉપર રહ્યો હશે.
હા
જો કે રાતનો હું ખુદ હાજરમાં હતો, રાતનો ટ્રક સવાર લગન તો નહોતો નીકળ્યો.
હા હા,
હું 10-11 વાગે આવ્યો ને ત્યાં લગન તો ટ્રક એમનો હતો. તો હવે એમાં પાણી ને એવું બધું ભરાઈ ગયું હશે તો ટ્રકને ઘણી નુકસાની આવી છે. તો હવે એમાં તમને કોઈ અપેક્ષા ખરી?
ટ્રકની અંદર ના કોઈની અપેક્ષા રાખી નથી. અને ગાડીમાં ખર્ચો અત્યારે ઓછામાં ઓછો 1.25 લાખની ઉપરનો ખર્ચો ગણવાનો.
હા, પછી ગાડીએ 24 કલાક તો
મિત્રો, 1 લાખથી 1,25,000 રૂપિયાનો ભાઈ રફીકભાઈ ખર્ચો ગણાવે છે ટ્રકની અંદર. એનો કોઈ સ્વાર્થ હજી ભાઈ રાખ્યો નથી.
નહીં, કોઈ અપેક્ષા નથી કોઈને આગળ ખર્ચો લેવાની, બરાબર. અને 24 કલાકે પછી ભાવનગરથી ક્રેંગો મંગાવી, એક અમારી પોતાની ક્રેંગ ગઈ. અમારો ટ્રક તો પહેલાં કાઢ્યો જ તે બહાર, પછી લક્ઝરી પણ અમે હારવાર કઢાવી. બીજા દિવસે 3-4 વાગે અમે છૂટા થયા, લક્ઝરી કઢાવી.
રૂમમાં નતા પડવા ગયા, રૂમમાં નથી પડવા ગયા.
કોઈ જમવા નથી ગયા. સરપંચ કોળિયાકના સરપંચ સતત, અને આ સહારા ગ્રુપમાં જે હુસેનભાઈ છે, અમારું ગ્રુપ આખું, સરપંચનું ગ્રુપ આખું સતત બીજા દિવસે 4 વાગ્યા સુધી એ ક્રેંગુની હારે મહેનત કરી અને ટ્રક અને લક્ઝરી પછી અમે બહાર કાઢી.
તો મિત્રો,
શુક્રવારની નમાઝ હોય અમારી જુમ્માની નમાઝ, એ નમાઝ પડવા પણ અમારું ગ્રુપ નથી ગયું કે ભાઈ આનાથી મોટી નમાઝ કોઈ ન કે ઇબાદત ન કહેવાય એમ.
તો તમે વિચાર કરો કે પોતાના બાળકને દવાખાને હોસ્પિટલ રેઢો મૂકી અને પોતાની જે સમય પ્રમાણે નમાજ પઢવાનું હોય એ નમાજે તેથી નહોતા પઢ્યા. અને હાથ અમારા કોળિયાક સરપંચ અમારા જગદીશભાઈ સોલંકી એમની આખી ટીમ અને અમારા સહારા ગ્રુપની આખી ટીમ સતત ને સતત સેવામાં કાર્યરત હતું. તો મિત્રો, આપણે આના વિશે હવે મારે વધુ કાંઈ નથી બોલવું, જો કે મારે પાસે કહેવાનો કોઈ શબ્દોય નથી. એટલે આપણે ફૂલ નહીં તો ફૂલને પાંખડી સાથે આપણે ભાઈનું, ત્રણે ભાઈનું ફૂલ હાથથી સ્વાગત કરવું છે. તો એ સ્વાગત માટે હું ગીરબાપુને કહીશ કે પહેલાં મહેબૂબભાઈનું સન્માન કરે, પછી હુસેનભાઈનું સન્માન કરશું ને રફીકભાઈનું સન્માન કરશું, અને સાથે સાથે એમનું આખું સહારા ટીમ જે છે એ અને જગદીશભાઈ સોલંકીની જે ટીમ છે સરપંચની, એમનું બધાનું આપણે દિલથી દિલથી હાર્દિક હાર્દિક સન્માન સાથે શુભેચ્છા આપશું. રફીકભાઈ, અત્યાર સુધીમાં જે કોઈ અધિકારી કે જે કોઈ રાજનેતાનો તમારા ઉપર કાંઈ વાતચીત કે ફોન દ્વારા કાંઈ વાતચીત થઈ હોય તો એવું કાંઈ જો નામ હોય તો આપણે જણાવો.
ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય આપણે જે પુરુષોત્તમભાઈ સોલંકી છે, એના દીકરા દિવેશભાઈ સોલંકીના સતત ફોન ચાલુ હતા અને નીમુબેન બામણિયાના પણ સતત ફોન ચાલુ હતા.
આપણે ભાવનગર સાંસદ નીમુબેન બામણીયા.
સાંસદના, હાજી હાજી. અને ત્યાર પછી આ ભાઈ દિવેશભાઈના જે ફોન તો સતત બહુ ચાલુ છે એમ, અવારનવાર ઘડીક તને એના ફોન આવતા હતા. પછી ઘોઘા પીએસઆઈ સાહેબ છે, ગોસ્વામી સાહેબ, એના મારા ભાઈ હુસેનભાઈ ઉપર સહારા ગ્રુપ કે સહારાવાળા હુસેનભાઈ ઉપર એના વ્યક્તિગત રીતે ફોન આવ્યા, બરાબર. કોઈ પણ કામ હોય બોલો એ કે એમ.
ભાવનગર એસપી
ભાવનગર એસપી સાહેબના પણ ફોન આવ્યા
અમારા સરપંચ.
અને કોળિયાના સરપંચ ઉપર એટલા સતત ફોન ચાલુ છે અને સરપંચ અમારા કોન્ટ્રાક્ટમાં, અમે એના કોન્ટ્રાક્ટમાં હતા જ તે એમ.
તો આપણા ભાવનગર ગ્રામ વિસ્તારના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશભાઈના સતત તમારી ઉપર ટૂંકમાં સતત તમારા કોન્ટેક્ટમાં હતા.
સતત સતત, હા.
અને આપણા ભાવનગરના સાંસદ સભ્ય માનની શ્રી નીમુબેન બામણિયા પણ સતત તમારી હારે ફોનના કોન્ટેક્ટમાં હતા.
સાંસદ નીમુબેન બામણિયા, હાજી હાજી હાજી.
હવે મિત્રો, જે મેન વાત કરવી છે ને એ અમારા સોહિલભાઈની વાત છે કે જેણે જે અમે બસ હતી ને, જે ગરકાવ થઈ ગઈ હતી ને, એ એસીવાળી બસ હતી. એનો કોઈ એવું કોઈ કન્ડિશન નહોતી કે 29 લોકોને બહાર કેમ કાઢવા. એમાં અમારે સોહેલભાઈએ ધીકા પાટું મારીને કાચ તોડવાની કોશિશ કરી, પણ કાચ નહોતા તૂટ્યા. અને છેલ્લે એમણે લોખંડનો પાઇપ લઈને કાચ તોડ્યા. અને ત્યારે જે દ્રશ્ય જે જોવાના એ તો અમારા સોહિલભાઈને જ ખબર છે, કારણ કે સોહિલભાઈ અમારે મહેબૂબભાઈ ને રફીકભાઈ એમ વાત કરી હમણાં કે સોહિલભાઈના મોઢામાંથી છેલ્લો શબ્દ નીકળ્યો હતો કાં મહેબૂબભાઈ, કે મામા હવે તો હા, છેલ્લી મુલાકાત મામા, એવું અમારે સોહિલભાઈએ કીધું હતું.
છેલ્લી મુલાકાત મામા.
એટલે પહેલાં તો દિલથી ખૂબ ખૂબ આભાર સોહિલભાઈ તમારો કે તમે આવો પોતાનો જીવ જોખમમાં મેકી અને 29 લોકોના જીવ બસાવ્યા. અને તમને એ વખતનું દ્રશ્ય કેવું લાગ્યું સોહિલભાઈ?
દ્રશ્ય તો બહુ ભયાનક રેખું હતું આમ.
હે કાર્ય આવું આવું કાર્ય કોઈ
બહુ ભયાનક રેખું હતું. આવું ક્યારેય જોયું નહોતું એમ.
ગાડી ડૂબવા લાગી તારી વાહિલે હળુકદીને જ બોલ્યો હતો મામા 15-20 મિનિટ પછી. તે વખતે એ મામા એમ બોલ્યો ને તારે મને એમ લાગ્યું મને કોઈક છાતીમાં ગંજીર ભરાઈ દીધી, એટલું મારા દ્રષ્ટિ એવું થઈ ગયું કે હું તો અંદર આવ્યો પણ મારો ભાણો ક્યારે ટીંગાઈ ગયો એ મને નથી ખબર. મારો ભાણો એને એમ કીધું કે મામા તમે જાતો તો મને આવવામાં શું વાંધો, એ વાહ ટીંગાઈને ચડી ગયો હતો.
તો આ સોહિલભાઈ જે છે ને એ મહેબૂબભાઈના ભાણાભાઈ છે. અને છેલ્લે કોઈ બસવાનો ઉપાય નહોતો ને ત્યારે સોહિલભાઈને એમ થયું કે હવે કોઈ આધાર નથી અને બસાવે તો ઉપરવાળો બસાવે, ત્યારે ખાલી મામા છેલ્લે મુલાકાત એટલું બોલી જતા. એટલે એમનું આ દિલથી માન સન્માન સાથે આજ ફૂલ હારથી સ્વાગત અમારા ગીરી બાપુ જ કરશે. ગીરી બાપુ, ફૂલ હારથી સોહિલભાઈનું સન્માન કરો. તો આવી રીતે અત્યાર સુધી આપણે જેની વાત કરી એ મહેબૂબભાઈ પોતાનો જીવ જોખમમાં મૂકીને 29 લોકોના જીવ બસાવ્યા, એવા મહેબૂબભાઈનું સન્માન આજ આપણે ગિરિબાપુ કરવાના છે. ગિરિબાપુ ફૂલ હારથી સન્માન કર્યા છે. તો હવે મિત્રો આપણે બીજું સન્માન આપણે હુસેનભાઈનું કરવા, ઓલા હુસેનભાઈનું તે મહેબૂબભાઈનું સન્માન થઈ ગયું છે. હવે આપણે ફૂલ હાથથી હુસેનભાઈનું સન્માન કરીએ કે જેણે 29 લોકોના જીવ બસાવ્યા છે. હુસેનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમને કે 29 જીવને તમારો પોતાનો જીવ જોખમમાં મૂકીને જીવ બસાવે એ બદલ દિલથી આભાર વ્યક્ત કરીએ મારા વાલા.
ભાઈ, તમારું સન્માન અમારા.
અરે અરે, તો એવી જ રીતે અમારે સહારા ગ્રુપના અમારા અલ્તાફભાઈ અને યાસીનભાઈ એ પણ પોતાના જીવના જોખમમાં મૂકી અને 29 જીવને બસાવવામાં જે કામગીરીમાં હતા એવા અમારા અલ્તાફભાઈનું સન્માન અમારે ગીરે બાપુ કરશે. અને એવું જ સન્માન અમારે યાસીનભાઈનું ગીરે બાપુ સન્માન કરશે કે જેણે 29 જીવને પોતાનો જીવ જોખમમાં નાખીને બસાવ્યા હતા. એવું જ તે અમારે ફિરોઝભાઈ સરવૈયાનું સન્માન પણ અમારે ગીરે બાપુ કરશે કે જેણે પોતાનો જીવ જોખમમાં મૂકી અને સહારા ટીમની સાથે જોડાઈ ગયા હતા અને 29 લોકોના જીવ બસાવ્યા, એવો અમારે ફિરોઝભાઈ સરવૈયાનું સન્માન ગીરે બાપુ કરશે.
તો જુઓ મિત્રો, જે બસ ગરકાવ થઈ ગઈ હતી ને એને બસાવ કામગીરીમાં જે ટ્રકને પાણીમાં ઉતાર્યો હતો ને એ આ ટ્રક છે. અને આ ટ્રકનું અત્યારનું કન્ડિશન કેવું છે એ હું તમને બતાવું. જો આ બધો ડૂસો એ ટ્રકમાંથી જે કાઢતા જાય છે. અને હમણાં તે આપણે આગળ રફીકભાઈએ કીધું ને કે 1 લાખથી 1.25 લાખ સુધીનો આમાં ખર્ચ છે. અને જુઓ નીચે ઓઇલ ને એવું બધું પડે છે. એટલે આવી રીતે આનું કન્ડિશન છે આ ટ્રકની. અને આગળ હું તમને એના દ્રશ્યો બતાવું છું કે હજી બધું ડૂસો ને એવું બધું હજી ટ્રકમાં છે જ તે. જો આ બધું હજી એમનેમ ભરાણેલું છે, હજી કાંઈ કાઢ્યું નથી. ને ટ્રક જો અહીંયા એમનેમ લઈને વહી આવેલા છે. તો આ ટ્રક છે જે 29 લોકોને જીવ બચાવવા પાણીમાં ટ્રકને ઉતારી દીધો હતો. અને અમારા હુસેનભાઈ ગાડી હાંકતા હતા અને અમારા સોહેલભાઈ પાછળ બેસી ગયા હતા. કાં સોહેલભાઈ? ઓલા હુસેનભાઈ?
સાહેબ મારી પાછળ હતા.
હા, તમને નહોતી ખબર ને?
મને નહોતી ખબર. તારી ગાડી સાહેબ આવડી આ બારી છે ને બારી, ના લગીને ડૂબી ને આપણામાં જે પાછળથી પાણી આવ્યું ને તારી ખાલી એટલું બોલ્યો મામા, તને મને એમ થઈ ગયું કે મને કોઈ છાતીમાં સીરી નાખ્યું ને એવો મને ઓલું આમ ઓલું થઈ ગયું, મારી આંખમાં આહુડા પડી ગયા હતા એ વખતે.
હા, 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 અનુભવ છો. હા,
પછી એમ બોલ્યો કે મામા આપણી છેલ્લી મુલાકાત, એટલું એ બોલ્યો હતો.
એવું દ્રશ્ય સર્જાણેલું હતું.
હા, એવું હતું.
તો મિત્રો, વધુ તો હવે આપણે આ વિડીયોમાં કાંઈ નથી કહેવું, પણ મામા ભાણાને બેયને આપણે દિલથી આભાર વ્યક્ત કરીએ અને બસ આવો ને આવો પ્રેમ ભાવને સપોર્ટ આપતા રહો.
તો આ ભાણો.
અને બને ત્યાં સુધી જે તે વિસ્તાર, અમારો અહીંનો પંથક છે ને એવું નથી, પણ જે તે વિસ્તારમાં જે તે બનાવ બને એને મદદ રૂપે જો કોઈ જાતો હોય ને તો એનું માન સન્માન આપણે દિલથી કરવું જોઈએ એવી આશા રાખીએ છીએ.